વિડીયોમાં આપણે વાત કરીશું કે રાપની એક એવી સેટિંગ છે જે સેટિંગ તમે કરી લેશો તો તમારે એક પણ મગફળીનો છોડ નહીં હલવાય અને મગફળીની પાળ હોય બધી કપાતી પણ જશે. ગમે એવું એલું ખેતર હોય અને ગમે એવી વલવારી મગફળી હોય, એક પણ ઢળો નહીં થાય. એ સેટિંગ જાણવા માટે વિડીયો પૂરો જરૂર જોવો. આ રીતના અત્યારે આપણે હાલે છે, જો ખેતર પણ લીલું છે અને વલ પણ બહુ સારો, 39 નંબર મગફળી છે 26ની જારી. તમને જે હું આગળ વિડીયોમાં કહેવાનો છું માહિતી એ એમને એમ નથી કહેવાનો. આપણે ઘણો અનુભવ છે અને ઘણા ખેતરમાં જ્યાં કોઈથી ન પડતી હોય, ત્રણ ચાર ટ્રેક્ટર ફરી ગયા હોય, વલવારી મગફળી હોય બહુ વધારે વધી ગઈ અને કંઈ આપણે હાર પણ ન ખૂટતી હોય મગફળીની, એવી મગફળી પણ આપણે પાડી છે. પણ એ માત્ર ડ્રાઈવરની આવડત ઉપર નથી, થોડુંક રાપની સેટિંગ ઉપર પણ છે. કારણ કે ડ્રાઈવર તો બધા ટ્રેક્ટર સરખા જ હોય ને ચાર ડ્રાઈવર ફરી ગયા એના એવું ન હોય કે ચાર ચાર ડ્રાઈવર નબળા હોય એ ખેતરમાં. પણ રાપની એવી સેટિંગ છે જે કરી લ્યો તો તમે પણ હાવ સહેલાઈથી મગફળી પાડી શકો, એક પણ ઢળો થયા વગર. બાકી ગમે એવી વલવારી મગફળી હોય અથવા તમારું ગમે એવું લીલું ખેતર હોય તો પણ આ તમે સેટિંગ કરી લ્યો એટલે તમારી સમસ્યા નહીં આવે. આ સેટિંગ થોડાકને જ ખબર હોય, 100માંથી 10 લોકોને જ ખબર હોય, બાકી ખબર નથી આ સેટિંગ કઈ રીતના છે એ. પહેલાં જોઈ લ્યો, પછી આગળ આપણે વિડીયોમાં વાત કરીએ. આ રીતના પડે અત્યારે. હવે આપણે વિડીયોમાં વાત કરી લઈએ કે તમારે શું ફેરફાર કરવો પડશે રાપની અંદર અથવા રાપના પાટલાની અંદર. પહેલી વાત તો એ કે તમારે રૂલ આખું ભરેલું હોવું જોઈએ, વજનદાર હોવું જોઈએ આપણે ઓઇલના પાણીનું. આ જુઓ, દાઢાને હેઠ જોઈએ રાપ, દાઢાને ઉપર ન રાખવાનું તમારે. ઘણા ખેડૂતો એમ કહેતા હોય કે દાઢાને નીચે રાખીએ એટલે રાપ તોડી નાખે અથવા ખીલા તોડી નાખે, પણ એવું નથી બનતું. તમે નીચે રાખશો એટલે તમારે જેટલી પાડવી હોય એટલી પડશે અને ફોરી પણ પડશે. કારણ કે દાઢાને ઉપર રાખો ને પહેલાં દાઢા અડે ને ટ્રેક્ટરનો લોડ પણ વધારે પડે અને ડીઝલની એવરેજ પણ થોડીક તોડે. આમાં એટલો ખબર પણ ટ્રેક્ટર ન પડે કે તમારે રાપ હાલે પાછળ. અત્યારે તમને જે વિડીયોમાં દેખાય છે એ રાપ તો આપણે 18 જારીની છે, શેરંગપટ્ટીની આવે એ. બાકી અમારે આ બાજુ આપણે 26ની જારીએ સાંદાવાળી રાપ આવે એ વધારે હાલતી હોય, એમાં પણ હું આ રીતના જ પાડતો હોય મગફળી, દાઢા નીચે રાખીને, ઉપર નથી રાખતો દાઢાને રાપ, કારણ કે થોડુંક ટ્રેક્ટરનો લોડ પણ વધી જાય. કારણ કે દાઢાને પહેલાં બેહાડવા પડે જમીનમાં રાપને પહેલાં, જેથી ટ્રેક્ટરનો લોડ પણ થોડોક વધી જાય અને મગફળી પાડવામાં પણ મજા ના આવે. બાકી કોઈ કહેતો હોય કે આપણે ખીલા તોડી નાખે તો એવું નથી થતું, ક્યારેક જ ખીલો તૂટે, એ તો પછી અમુક સમયે ઘાય ઘાયને તૂટવાનો જોઈએ ત્યારે જ તૂટે ખીલો, બાકી ખીલો ન તૂટે તમારે. અને જો આ રીતના હાલે, ગમે એવું આપણે મગફળી હોય ભેજવાળી તો પણ આપણે સહેલાઈથી પાડી શકીએ. ભેજવાળીનું બીજું કારણ એ નડતું હોય આપણે, કારણ કે દાઢા હોય તો ત્યાં ફસાતી વધારે હોય, ઢળડો થઈ જતો હોય, આમ ઢળડો પણ નહીં થાય તમારે આ રીતના કરશો એટલે. ને તમારે રાપને એટલી કરાર પણ નહીં રાખવી પડે, સીવી હોય તો એ હાલે, કારણ કે કરાર રાખશો તો તમારે થોડુંક મગફળી ભરિયાંગી પડી શકે, પણ આમાં આપણે દાઢા નીચે હોય રાપ એટલે કરાર એટલી નથી રાખવી પડતી.
મેં જે વિડીયોમાં કીધું એ રીતના તમારે પણ ટ્રાય કરવો હોય તો કરી શકો તમે પણ. આ વિડીયો તમે જે અત્યારે જોઈ રહ્યા છો તે વિડીયોમાં આપણે 8 દી પહેલાં જ વોઇસ ઓવર કરીને નાખી દેવાના હતા યુટ્યુબની અંદર. કામની સિઝન ચાલુ હોય જેથી ટાઈમ ન મળ્યો, જેથી થોડોક મોડો આવે છે આ વિડીયો આપણે રાપ ઉપરનો. પણ જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરવી હોય તો કરી શકો. જ્યાં આપણે લીલું પણ ખેતર છે ભેજવાળું, અને જો વલવારી પણ મગફળી છે, પાળ જો કપાઈ ગઈ છતાં પણ. તમારે જોવું હોય કે કેવું લીલું છે, જો આવું ભેજવાળું જમીન છે આપણે ત્યાં તો પણ કપાઈ જાય.